નેચર એટલું બેસ્ટ છે ને ખરેખરમાં તમને ત્યાંનું નેચર બતાવશું. તમને એક વખત ભાઈ આ તૈયાર થઈ ગયા અને કેવડો ખાય, કેમ કે લાગી એ ભૂખ.
यहाँ पे बहुत ट्रैफिक हो गया है पालनपुर में, हम एक घंटे से खड़े हैं।
ભાઈ હવે ડ્રાઈવર બદલાઈ ગયા છે, કેમ કે આપણે ગાડી આસ્તે આસ્તે ચલાવતા હતા. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ બધાને. મારા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે જવાની છીએ ગોધણી, જે દોતા પાસે આવેલું છે. અને ત્યાંનું નેચર
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
એટલું બેસ્ટ છે ને ખરેખરમાં તમને ત્યાંનું નેચર બતાવશું. તમને એક વખત ત્યાં જવાની ઈચ્છા થઈ જાય. ત્યાં ફરવા બરવાની જગ્યા નથી, પણિયારી છે પણ અમે પણિયારી જવાના નથી. અને ત્યાંનું નેચર બતાવશું. અમે તો દર્શન કરવા જઈએ છીએ અને અહીંથી જશું પહેલાં પોયણ કુલદેવીના દર્શન કરી અને પછી જશું ગોધણી અને તમને બતાવશું કે કયો રસ્તો છે ત્યાં. અને બન્યા રહો અમારા વિડીયોમાં. ભાઈ આ તૈયાર થઈ ગયા અને કેવડો ખાય, કેમ કે લાગી એ ભૂખ. આજે બીજનો ઉપવાસ છે. તમે કોણ કે પતલા માણસોને ભૂખ ના લાગે?
લાગે પતલા માણસોને જીવ નહીં. કેટલા આલુ?
હજાર. આપણે ગરીબ માણસોની ગાડી. અને ભાઈ આ છે અમારી ગાડી. સાફ સફાઈ કરી નથી, કેમ કે ટાઈમ મળે નથી. બહારથી ધોવરાઈ ગઈ છે, વરસાદ ચાલુ હતો. પછી ભાઈ આ બીજ હતી એટલે આપણે કુલદેવીના દર્શન કરીને નીકળી ગયા હતા પાલનપુર સાઈડ. અને નજારો આજ બેસ્ટ હતો, વરસાદનો મોસમ હતો એટલે ખૂબ જ સારો નજારો.
અહીંયા સમોસા વાળો છે.
ગુપ્તાજી વાળો.
ના ના, ગુપ્તાજી વાળો નહીં, બજરંગ વાળો.
ગુપ્તાજી ગુપ્તાજી ના મસ્ત.
અહીંયા અમે ખાસ નથી ખાતા.
ગુપ્તાજી ના હારા.
આજ કોઈ નહીં ખાવા.
यहाँ पे बहुत ट्रैफिक हो गया है पालनपुर में, हम एक घंटे से खड़े हैं।
ગયા.
કશું વાંધો નહીં, સબસ્ક્રાઇબ ગાડી તો આવી.
मौसम तो ऐसा हो रहा है, दर्राटे काट દર્રાટે કાટ રહે.
દિલ ગાર્ડન ગાર્ડન.
ઓહો, મિસ્ટર ઇન્ડિયન હેકર. ભાઈ, હવે ડ્રાઈવર બદલાઈ ગયા છે, કેમ કે આપણે ગાડી આસ્તે આસ્તે ચલાવતા હતા.
ડ્રાઈવરને નવ ગફાયું.
એટલે ડ્રાઈવર, આમાં ડ્રાઈવર જે બેઠા હતા, મેન પાયલોટ, એમને ન ફાવ્યું એટલે એમણે ગાડી લઈ લીધી એ અને આપણે ભાઈ બેસી ગયા એ પાલટી ભાઈ, હોમ મિનિસ્ટર ભાઈ.
અમારે તો મોબાઈલમાં યુઝ કરવાનો ને એટલે મેળ ના આવે.
આ રતનપુર હોય ને, અહીંયા વીજળી પડી ને મહાદેવ મંદિરે.
મંદિર ને કોણ શિવલિંગ છે.
પેલા શિવલિંગ ને કોઈ ના પેલા હમ
તમે અંબાજી હાઈવે ઉપર આવો તો ખરેખરમાં એટલું નેચર બેસ્ટ છે ને.
હોય છે નીચે.
ચડી ગાડી મેલ.
કેવી રીતના થાય એ કણ.
इतना सुकून।
ખાલી બેનર બેનર આવે લગે એટલે.
આવશે આવશે, પહાડી આવશે. થોડા આગળ જતા હો.
તમે બહાર ચડીને વિડીયો લઈને આવો એટલે મેં આવવાના દર્શન કરે.
હા,
मुझे नहीं आता, इसको बहुत अच्छी तरह आता है।
રાજસ્થાની દાલ બાટી બધી મળશે ભાઈ.
વાટ બેસે માગો વંટા નો ને ચક મણી પોપટ. મારા કોક ગીત વગાડે ને મને એટલે.
હવે વગાડેલા હે.
Wow! Beautiful!
ભાઈ ઘણાની રીલમાં જોયો છે કે આ ઘોડો તમને બતાવીએ. આ દેખો, ઝૂમ કરીને જોઈ ગયો,
શું આગળ હજી તો હવે આવશે.
એ રહ્યો,
જેમ તો અવળું જ લાગે.
એ રહ્યો.
ને શું લાગે?
આ બધું તમે
ગેસ વાળી જ નહીં કરવી એટલે
હોય તો આ બધું વીડિયો
આપણે
આ તો તો
યાર.
વિડીયો બના ગોઈંગ ટુ ગોધડી વિચાર કરતો આજ તો એડ્રેસ લખો કે ગોધડી.
સસ્તું તો પડે હારું.
હવે કમ્પ્લીટ દેખાઈ રહ્યો છે.
ગાડી ગાડી.
આ તો ડીઝલમાં તો સુગંધ બુગંધ આવતી નહીં. હારું, કોક દાડો હળગે ને તો ગંધે ના આવે, ગેસ લીકેજ હોય તો
ફ્રેન્ડ, અમે થઈ ગયા છીએ રિટર્ન અને અમારા વિડીયો કેવા લાગે છે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને.
એમ કોઈ ના આવે. પડીને માણસો ને બધી પડી, પણ ગાડી તો પડી હોય ને, પડી ગાડી કોઈ પડી ગાડીને કોઈક ઘસી જાય કે કોઈ આવે.
અને મળશું તમને નવા વ્લોગમાં. અને અમે જવાના છીએ પાટણ, ફેરથી ગુણઘેરનો વિડીયો લઈને આવવાના છીએ. તો બને નેક્સ્ટ વ્લોગમાં આવશું.
ડબલ મુ આવે.